વર્ધમાનનગરે ચાતુર્માસ પરિવર્તન સાથે દાતાશ્રી પરિવારનું કરાયું બહુમાન. ભુજ નજીક જૈનોના વર્ધમાન નગરે પરમ પૂજ્ય પ્રવર્તક શ્રી મલય સાગરજી મહારાજ સાહેબ, પૂજ્ય મુનિરાશ્રી રત્નસાગરજી મહારાજ સાહેબનું ચાતુર્માસ ધાર્મિક આરાધનાઓ સાથે પરિપૂર્ણ થતા ચાતુર્માસ પરિવર્તન થયું હતું. ચાતુર્માસ પરિવર્તનનો લાભ માતૃશ્રી મૃદુલાબેન અરવિંદભાઈ વોરા પરિવારે લીધેલ. પૂજ્ય ગુરુ ભગવંતોએ વોરા પરિવારના ઘરે પાવન પગલાં કર્યા હતા. ચાતુર્માસ પરિવર્તન પ્રસંગે પૂજ્યશ્રીએ જણાવ્યું કે ચાતુર્માસના ચાર મહિના વ્યાખ્યાન વાણી શ્રવણ કરીએ છીએ એ જીવનમાં ઉતરવા પ્રેરણા પૂરી પાડી. ચાતુર્માસના મુખ્યદાતા પરિવારના ભક્તિબેન ચિંતલભાઈ વોરાનું શ્રી વર્ધમાનનગર જૈન સંઘ ચાતુર્માસ સમિતિ દ્વારા શીલાબેન શાહ, જયાબેન મુનવર, દીપિકાબેન શાહ, ભારતીબેન શાહે બહુમાન કરી તેઓની અંતરની ભાવનાઓને બિરદાવી. શ્રી ભુજ અચલગચ્છ જૈન સંઘ, વર્ધમાન નગર ઓનર્સ એસોસિએશન, વર્ધમાન શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટ અને વર્ધમાન નગર જૈન સંઘ પ્રત્યે આભાર વ્યક્ત કરવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન પ્રબોધ મુનવરે, જ્યારે આભાર વિધિ મહેન્દ્ર લોળાયાએ કરેલ.